નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કાતરિયા ભૂમિકા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean કોચિંગ ક્લાસીસમાં. તમને બધાને જ ખબર છે કે આપણે વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે એમનું સૌ પ્રથમ સોલ્યુશન આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર કરીએ છીએ. તો એની અંદર આપણે જે છે એ વિભાગ એ એટલે કે ગદ્ય વિભાગ જે છે એનો સંપૂર્ણ અભ્યાસ આપણે કરી ચૂક્યા છીએ અને vibhag B એટલે કે પદ્ય વિભાગની અંદર જે છે આપણે જોડકા, ખાલી જગ્યા, આ જે બે પ્રશ્નો છે એનું સોલ્યુશન પણ પાછળના લેક્ચરની અંદર જોઈ ગયા છીએ. અને આજે આપણે શેની વાત કરવાના છીએ? તો આજે આપણે કાવ્ય પંક્તિ પૂર્ણ કરો આ જે પ્રશ્ન છે એનું સોલ્યુશન આપણે કરવાના છીએ. તો શરૂ કરીએ. તો જો વિદ્યાર્થી મિત્રો કે 2025ની જે pratham pariksha લેવાની છે એના માટેનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જેનું આપણે સોલ્યુશન જોઈએ છીએ, એ અસાઇનમેન્ટ તમારે સ્માર્ટ ડિજિટ બુક્સમાં જોતી હોય તો અથવા તો અસાઇનમેન્ટની બુક મેળવવી હોય તો પણ એની લિંક તમને ડિસ્ક્રિપ્શનની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તો આ એની લિંક છે અને એની સાથે તમને ફ્રી સોલ્યુશન પણ મળવાનું છે. જે આપણે સોલ્યુશન કરીએ છીએ એ તમને વાંચવા માટે કે લખવા માટે ફ્રી મળી રહેશે. તો એ માટે તમારે ઓશન કોચિંગ ક્લાસીસનો જે આ કોન્ટેક્ટ નંબર છે 7046222254, એના ઉપર કોન્ટેક્ટ કરવાનો અને આ અસાઇનમેન્ટ મેળવવા માંગતા હોય તો જણાવવાનું અથવા તો આ લિંકમાંથી એ મેળવી લેવાનું. ચાલો જોઈએ આપણે. તો જોઈએ સૌથી પહેલા તો આપણો vibhag B એટલે કે પદ્ય વિભાગ, કાવ્ય પંક્તિવાળો વિભાગ અને એની અંદર આપેલી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો એટલે કે આપણે કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. ક પ્રશ્ન જોવાનો છે. એમાં સૌથી પહેલા કાવ્ય એક, કાવ્ય એક ઉપરથી આપણને કેવી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો પૂછાઈ શકે એ રીતે આપણે કાવ્ય પ્રમાણે ચાલતા જવાનું છે. એમાં સૌથી પહેલો આપણને પ્રશ્ન આપ્યો છે કે સાંજ સમય શામળિયોથી લઈ અને ચંદન મહેકે ત્યાં સુધી. તો જુઓ, સાંજ સમય શામળિયો વહાલો વૃંદાવનથી આવે, આગળ ગોધન પાછળ સાજન મનમાં મોહ ઉપજાવે. મોર મુકુટ શિર સુંદર ધર્યો, કાને કુંડળ લહેકે, પહેર્યા પીતાંબર ફૂલની પછેડી, ચુવા ચંદન મહેકે. એટલે છેલ્લે મહેકે શબ્દ આવે ત્યાં સુધીની કાવ્ય પંક્તિ આપણે લખવાની અને સાંજ સમયે શામળિયાથી શરૂઆત કરવાની. આખી જ કાવ્ય પંક્તિ વ્યવસ્થિત તમારે લખવાની રે. ચાલો એના પછી નેક્સ્ટ જોઈએ તો મોર મુગટ શિરે ધર્યો ત્યાંથી હળધરનો વીરો ત્યાં સુધીની કાવ્ય પંક્તિ આપણે લખવાની છે. તો જોઈ લઈએ. તો મોર મુકુટ શિરે સુંદર ધર્યો, કાને કુંડળ લે કે, આ જ બે લાઈન. પહેર્યા પીતાંબર ફૂલની પછેડી, ચુવા ચંદન મહેકે. તારા મંડળમાં જેમ શશિયર શોભે, હેમે જડીંગ હીરો, તેમ ગોવાળમાં ગિરધર શોભે, હરિહળધરનો વીરો. આ રીતે આ બંને કાવ્ય પંક્તિ જે છે પહેલા કાવ્યમાંથી એને આ રીતે તમારે લખવાની રે.
એના પછી છે તો વહાલાજીનું રૂપથી લઈને હરખીએ ત્યાં સુધી. તો જોઈએ તો વહાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું, મનડું તે ઘસ્યું મારું, આળ કરી આલિંગન દીધું, તન મન મુખ પર વારું. વહાલાજીનું રૂપ મહાશુભકારી, રસિયા વીણા કેમ રહીએ, નરસૈયાના સ્વામીની શોભા નિરખી નિરખી હરખીએ. એટલે અહીંયા આપણી કાવ્ય પંક્તિ પૂરી થઈ જાય છે. ત્યાં સુધી હરખીએ સુધી તમારે લખવાની રે. પછી તારા મંડળમાં જેમ ત્યાંથી લઈ અને મુખ પર વારું ત્યાં સુધી. તો જુઓ, તારા મંડળમાં જેમ શશિયર શોભે, હેમે જડીંગ હીરો, તેમ ગોવાળમાં ગિરધર શોભે, હરિહળધરનો વીરો. વહાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું, મનડું તે ઘસ્યું મારું, આળ કરી આલિંગન દીધું, તન મન મુખ પર વારું. ત્યાં સુધી તમારે વારું સુધી લખવાની રે. આ પહેલો અને છેલ્લો શબ્દ તમારે યાદ રાખવાનો, ત્યાંથી શરૂ કરી અને ત્યાં જ પૂરી થવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ સોલ્યુશનની પીડીએફ તમારે મેળવવી હોય, ડાઉનલોડ કરવી હોય તો તમે આપણી આ ઓશન કોચિંગ ક્લાસીસની જે એપ્લિકેશન છે તેના ઉપરથી તે તમે ડાઉનલોડ કરી શકો છો. પીડીએફ મેળવવાની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. છતાં પણ કંઈ ન સમજ પડે તો તમે 7046222254 નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને મેળવી પણ શકો છો. હવે આપણે જોઈએ કાવ્ય 9. કાવ્ય 9 ઉપરથી આપણને કેવી કાવ્ય પંક્તિઓ પૂછાય? તો મારી અડવીથી લઈને ટોડલીએ ટહુકાર. કાવ્ય 9 આપણું કયું છે? તો પુત્ર વધુનું સ્વાગત. તો એના ઉપરની કવિતાઓ જે છે, તો જો મારી અડવી ભીતોને એના આંગળા, જ્યાં જ્યાં પરશે ત્યાં સોહે શણગાર, ઓછો મારે આંગણે. પણ આપણે ટહુકાર સુધી લખવાની છે એટલે લખવાનું એને વેણલે તે વહાલપ નીતરે અને એને ટોડલીએ ટહુકાર. અહીંયા નીચે આવે ઓછો મારે આંગણે, પણ એવું આપણે લખવાનું નથી, કેમ કે આપણે ટહુકાર જ્યાં સુધી કીધી હોય ત્યાં સુધીની જ કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની રે. એના પછી નેક્સ્ટ આપણે જોઈએ તો એ તો ઘરનું અને જીવતરની હાશ. તો એ તો ઘરનું ત્યાંથી લઈ અને જીવતરની હાશ સુધી આપણે કાવ્ય પંક્તિ સમજાવવાની છે. તો જોઈએ કે એ તો ઘરનું છત્તર અને ઘરની છાંયડી, ઘરની અગાસીનું ખુલ્લું આકાશ, ઓછો મારે આંગણે. એણે બબ્બે તે કુળને ઉજાળ્યા, હૈયે હૂંફ અને જીવતરની હાશ. એટલે તમારે હાશ સુધી આ કાવ્ય પંક્તિ લખવાની રે.
એના પછી નેક્સ્ટ જોઈએ તો તમારે તમારા ધોરણના કોઈ પણ અપડેટ્સ મેળવવા હોય, એના વિશેની માહિતી મેળવવી હોય અને જો તમારે એ વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જવું હોય તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. અથવા તમારે કોઈ પણ કોર્સ વિશે કંઈ માહિતી મેળવવી હોય તો એ તમને 7046222254 આ કોન્ટેક્ટ નંબર ઉપરથી તમને મળી રહેશે. તો તમે ઓશન કોચિંગ ક્લાસીસના આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને માહિતી મેળવી શકો છો. એના પછી આપણે વિદ્યાર્થી મિત્રો, કાવ્ય પંક્તિ તમારે જે અત્યારે આપણે પ્રથમ સામાયિકની અંદર સિલેબસની અંદર તમારે 1થી 12 પાઠ પૂછાવાના છે અને 1થી 12ની અંદર જે જે કાવ્ય પંક્તિઓ આવે છે એમાં આપણે પહેલી કાવ્ય પંક્તિ જે સાંજ સમય શામળિયો જોઈ ગયા તે અને નવમું પુત્ર વધુની જે કાવ્ય પંક્તિ જોઈ ગયા તે, આ બંને જ કાવ્ય પંક્તિઓમાંથી કાવ્ય પંક્તિ પૂર્ણ કરે એવા પ્રશ્નો આવે છે. એટલે એના જે અસાઇનમેન્ટની અંદર પ્રશ્નો હતા એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈ લીધું છે. તો હવે આપણે નેક્સ્ટ પ્રશ્નનું સોલ્યુશન જોવા માટે નેક્સ્ટ લેક્ચરની અંદર ફરી પાછા મળીએ. ત્યાં સુધી તૈયારી કરો. Best of luck and thank you so.